રંગીલા rajkotમાં વાલા મિત્રો, માત્ર એકસો ને ચાલીસ રૂપિયામાં તમને મૈસૂર મસાલા, મસાલા dhosa, પેપર dhosa અને સાથે વાલા મિત્રો pavbhaji, panipuri ને સૂપ ને પુલાવ બધું ફ્રી, અનલિમિટેડ. મોજ કરવા પહોંચી જાઓ. આખું rajkot ફરી લ્યો સાહેબ, તમને આ ક્વોલિટી ને આ પ્રાઇસમાં તમને આખા rajkotમાં ક્યાંય નહીં મળે. મળશે તો માત્ર શિવ dhosaમાં. તો આવશો કઈ જગ્યાએ વાલા મિત્રો? આવવાનું રહેશે તમારે ક્રિસ્ટલ મોલ વાળી શેરીમાં, જ્યોતિનગર ચોક, Rajkot. અને હા વાલા મિત્રો, અહીંયા તમને સર્વિસ બી the best મળશે. એસીમાં બેસાડીને dhosa ખવડાવવામાં આવે, લાઈવ ગરમા ગરમ dhosa પીરસવામાં આવે. અને હા, rajkotનું આ એકમાત્ર રેસ્ટોરન્ટ છે જ્યાં તમને બપોરે એકસો દસમાં અનલિમિટેડ dhosa મળી જશે, જેમાં તમને મૈસૂર મસાલા, મસાલા dhosa અને સાદા પેપર dhosa મળી જશે. તો આવશો કઈ જગ્યાએ? પહોંચી જ જજો, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે. અને હા વાલા મિત્રો, આખા rajkot ફરી લ્યો, તમને dhosaમાં બપોરે ક્યાંય અનલિમિટેડ નહીં મળે. અને હા, અનલિમિટેડ dhosa તો મળશે, સાથે વાલી વાલી pavbhaji પણ અનલિમિટેડ મળશે, એ પણ માત્ર એકસો દસ રૂપિયામાં. જ્યાં મૈસૂર મસાલા, મસાલા dhosa, પેપર dhosa બધું અનલિમિટેડ ને સાથે pavbhaji બિલકુલ ફ્રી. તો પહોંચી જ જજો. અને શિવ dhosa વાળાની ભાઈ સર્વિસ એટલે તમને ખડે પગે માથે ઊભા રહીને જમાડે હો. ઘરે ઘરના ના પાડી દેતા હોય પણ શિવ dhosaના સ્ટાફ બધાય ચકાચક તમને લાઈવ ગરમા ગરમ જ જમાડે. dhosa હોય, pavbhaji હોય, સૂપ હોય, મોજ આવી જશે વાલા મિત્રો. તો પહોંચી જ જજો.